JAISWAMINARAYAN, જય કષ્ટભંજન દેવ. કે ગુરુ વિના નથી જીવન સાકાર, ગુરુ છે સફળ જીવનનો આધાર. ગુરુને શત શત પ્રણામ. કે જીવનમાં બે વાત શીખી લ્યો, કે જીવનમાં બે વાતો શીખી લ્યો, એક માફ કરવાનું અને બીજું શાંત રહેવાનું. તમે એવી શક્તિ પામી લેશો કે તમે એવી શક્તિ પામી લેશો કે પહાડ પણ તમને રસ્તો દઈ દેશે, કે પહાડ પણ તમને રસ્તો દઈ દેશે. JAISWAMINARAYAN, જય કષ્ટભંજન દેવ. JAISWAMINARAYAN, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. કે નસીબ બદલાય, સમય બદલાય અને આખી દુનિયા બદલાય. કે નસીબ બદલાય, સમય બદલાય અને આખી દુનિયા પણ બદલાય, પણ મારા કષ્ટભંજન દેવે જેનો હાથ પકડ્યો હોય ને, કે જેને મારા કષ્ટભંજન દેવે જેનો હાથ પકડ્યો હોય ને, એની તો આખી જિંદગી બદલાય. JAISWAMINARAYAN, જય કષ્ટભંજન દેવ. JAISWAMINARAYAN, જય કષ્ટભંજન દેવ, જય શ્રી કૃષ્ણ. કે આભે ધરાળું કાઢી અને વાદળમાં ચમકી વીજ, કે આભે ધરાળું કાઢી અને વાદળમાં ચમકી વીજ, મારા હૃદયને કનૈયો સાંભળ્યો, આ આવી અષાઢી બીજ. કે મારા હૃદયને કનૈયો સાંભળ્યો, આ આવી અષાઢી બીજ.
હેલો દોસ્તો, આર્યન ભગતનો સુંદર વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવો. વિડીયોને લાઈક, શેર અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આર્યન ભગતના એક સુંદર વીડિયો સાથે. ત્યાં સુધી જય કષ્ટભંજન દેવ, જય માતાજી.